નંદન કપાસ.
એ કાંઈ ના.
આ મારુતિ નંદન કપાસનું આપણે અહીંયા લેવાનું શરૂ કર્યું છે. મુક્કાભાઈ જયરામભાઈ ખેરાળા, કુંડલા, આપણે સાવરકુંડલા ચોકડીએ ને કુંભરના દાસભાઈના મકાનમાં છે ગોદામ.
સિત્તેર પાંચસો કર, છસો કર, સિત્તેર.
અને અત્યારે હાલે છે, જો આ ગાહડિયું ઉતરે છે અને કપાસ દીધો છે આપણે. જેવો કપાસ એવો ભાવ છે. અહીંયા તો ચૌદસો ભાવ છે ને પંદરસો છે અને તેરસો છે ને બારસો ને નવસો એટલે સુધીનો ભાવ છે. જુઓ, અને આ
ખરીદે છે, એ ખરીદે બાબરા, બાબરા હિંગળાજ, હિંગળાજ કૃપામાં જાય છે માલ.
હિંગળાજ કૃપમાં જાય છે કપા. જુઓ, અહીંયા આ શર્ટ લખે છે, અમારે આ ભજન કલાકાર છે.
બાબરા, બાબરા,
અને જુઓ, અત્યારે અમે અહીંયા આવ્યા છીએ અને બાબરા હિંગળાજમાં જાય છે.
બાબરા જાય. હા, હિંગળાજ.
હા, પરબારે પરબારું. હવે આમાં કડદા પડદાની આપણને કાંઈ ખબર ન હોય, અહીંયા તો સીધું જાય. અત્યારે આ દેશી ભાષા અને સાદું ગુજરાતી. જો આ ઓલપા બકરાય જાય, એમે લઈને જે કપા હાલ્યા આવી છે. આ તો ગામડામાં કપા આમાં બકરાને ગાવું ને બધું હોય. તો આ ટેમ્પો છે અમારા દસાભાઈનો, ભાડા ભાડા બાંધવો હોય તો કહેજો. જો આ દસાભાઈ ફૂલ સસ્તું અને સારું અને ડ્રાઈવરે બહુ રેડી, એમાં કાંઈ ઘટે નહીં. આ દસાભાઈ જોળિયા, આપણે એના માતાજીનો મઠનો એક દી મૂક્યું હતું જોળિયા પરિવાર, આ એ દસાભાઈ.